વિદ્યાર્થીઓ મિત્રો, અત્યારે આપણી બધાની સ્કૂલો ખુલી ચૂકેલ છે અને ભણવાનું ચાલુ પણ થઈ ચૂકેલ છે. તો આજે આપણે શાળા પરિવહન યોજના વિશેના આ વિડીયોમાં વાત કરવાના છીએ કે જેમાં ત્રણ બાદ વિદ્યાર્થીઓ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ પૂર્ણ કરે તે બાબત સુનિશ્ચિત કરવા માટે ભલામણો કરેલી હતી, જેમાં વિદ્યાર્થીઓ સરળતાપૂર્વક અને સુરક્ષિત રીતે શાળા સુધી આવગમન એટલે કે આવી જઈ શકે તે માટે વિવિધ વિકલ્પો મળી રહે તે હેતુથી શિક્ષણ વિભાગ દ્વારા ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમની બસોમાં શાળા સુધીની મુસાફરી કરવા માટે વિદ્યાર્થી કન્સેશન પાસની સુવિધા આપવામાં આવે છે. તેમજ ખૂબ જ હવે આ પાસ જે ગામડેથી આવે છે, જે સિટીમાં જાય છે તે બસના વિદ્યાર્થીઓને આ પાસની સુવિધા મળે છે. પણ કોઈ વિદ્યાર્થીઓ સ્કૂલ નજીક હોય અને બસની સુવિધા ન હોય પણ તેઓ કોઈ પ્રાઇવેટ વાહન દ્વારા પણ સ્કૂલે જતા હોય તે માટે ગુજરાત સરકાર તેમના માટે શાળા પરિવહન યોજના અંતર્ગત રહેણાંકથી શાળા સુધીના અંતરના નિયમો મુજબ તેમને આ યોજનામાં લાભ આપવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં શાળા પરિવહન યોજના વિશે વાત કરશું, તેમાં કઈ રીતે વિદ્યાર્થીઓને આ લાભ મળશે, આમાં શું શું પ્રોસેસ કરવાની છે તે તમામે તમામ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તે માટે તમે છેલ્લે સુધી આ વિડીયોમાં બન્યા રહેજો. અને હા, જે નવા વિદ્યાર્થી મિત્રો છે કે જે આ વીડિયો નવો પહેલીવાર જોઈ રહ્યા છે તે sanjay uvach YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કેમ કે દરેકે દરેક માહિતી તમને sanjay uvach YouTube channel પરથી મળી રહેશે. તો મિત્રો જોઈએ આગળ, તો કે પુખ્ત વિચારણાને અંતે શિક્ષણ વિભાગ હેઠળની સરકારી તથા અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શાળા પરિવહન પૂરું પાડવા માટે શાળા પરિવહન યોજનાના નામે યોજના શરૂ કરવામાં આવેલી છે. હવે શાળા પરિવહન મેળવવાની પાત્રતા શું છે? તો કે વિદ્યાર્થીના રહેણાંકથી સરકારી અથવા અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા પાંચ કિલોમીટરની ત્રિજ્યાથી દૂર હોય તો તેવા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળવા પાત્ર રહેશે. હવે આમાં નાણાકીય જોગવાઈ કેટલી છે કે દરેક બાળક દીઠ તેમને પ્રતિ માસ છસો રૂપિયા લેખે વાર્ષિક છ હજારની મર્યાદામાં પરિવહન ખર્ચ આપવામાં આવશે. બરાબર. તો પણ આમાં મન ખાસ જોવાનું એ છે કે પાંચ કિલોમીટરની ત્રિજ્યામાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક અથવા સરકારી શાળા હોવી જરૂરી છે. ચલો મિત્રો, ત્યારબાદ આની શરતો શું છે?
જો પણ કોઈ વિદ્યાર્થી આ વિદ્યાર્થી કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકારની સમાન પ્રકારની અન્ય યોજનામાં ડુપ્લિકેશન ન થાય તે નોડલ એજન્સીએ જોવાનું રહેશે. તેમજ વિદ્યાર્થીના રહેઠાણની પાંચ કિલોમીટરથી વધુ અંતરે આવેલ સૌથી નજીકની સરકારી તથા અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં પ્રવેશ ઉપલબ્ધ હોય અને તેવી શાળામાં પ્રવેશ લીધો હોય તેવા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળવા પાત્ર રહેશે. ખાસ સરકારી અને અનુદાનિત શાળાઓને જ આ લાભ મળવા પાત્ર રહેશે. બરાબર મિત્રો, તો આ યોજનાની જોગવાઈઓ અને સહાયની રકમ ભવિષ્યમાં ફેરફાર કરવાનો થાય છે તો તે સરકારના આદેશ મુજબ લેવાનું રહેશે. મિત્રો, તો જરૂર ને જરૂર જે વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ લેવો હોય તો તેઓ જરૂરથી આ યોજનાનો લાભ લઈ શકે છે. બરાબર, જેથી તમે તમારું પરિવહનનું જે વાહન છે તમને આ સ્કૂલે લઈ અને મૂકી જાય છે તે વાહનનો ખર્ચ પણ તમે તેમાંથી લઈ શકો છો. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને આવી અવનવી માહિતી મેળવવા માટે તમે sanjay uvach YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.